હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે આપણે આવી ગયા છીએ ઉન પાટીયા ભાણોદરા મદ્રેસાની એક્ઝેક્ટ બાજુમાં. ત્યાં આવેલું છે રોયલ કેસલ નામનો લક્ઝરિયસ Project, જે આજે આપણે અંદર જઈને એક્સપ્લોર કરવાના છે. ને પ્રોજેક્ટની બીજી વાત કરું તો આ Project રોયલ ગ્રુપ દ્વારા ડેવલપ કરવાનો છે. ને રોયલ પાર્કની ભવ્ય સફળતા બાદ રોયલ ગ્રુપ લાવ્યું છે રોયલ કેસલ નામનો લક્ઝરિયસ Project. આપણો Project ક્યાં આવે છે ને એનું જગ્યાના લોકેશન પણ તમને બતાવું છું. આવો, આ છે આપણા પ્રોજેક્ટની ઓફિસ. Project વિશે બધી માહિતી તમને અહીંથી મળી જશે. અને આપણા પ્રોજેક્ટમાં ટોટલ 72 રો હાઉસની સોસાયટી છે. ખૂબ જ નાની સોસાયટી છે અને પ્રીમિયમ થીમમાં ડેવલપ થવાની છે. ને આપણા રો હાઉસની સાઇઝની વાત કરું તો 18 બાય 42 G+2 ને 14 બાય 41 G+1નું આયોજન છે. એટલે તમારું ઓછું બજેટ હશે ને તો પણ સેટ થઈ જશે. અહીંયા આવો, જો અહીંયા આવશે આપણો Project. આપણા પ્રોજેક્ટની જગ્યા છે ને આપણું છે ને રોયલ પાર્કમાં આપણું સેમ્પલ હાઉસ રેડી છે, એ બી તમને બતાવશું. એ ટાઈપનું સેમ્પલ અહીંયા બનશે એટલે તમને આઈડિયા આવે એક્ઝેક્ટ. આ છે આપણી રોયલ પાર્ક સોસાયટી. તમે જો, complete ready to move project છે. અને આ જે રોયલ ગ્રુપનું કામ છે ને, કન્સ્ટ્રક્શન ક્વોલિટી અને સ્ટાન્ડર્ડ મટીરિયલ યુઝ કરવામાં બિલીવ કરે. તમે જો, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે આ. તમે જો, આખો આ Project કમ્પ્લીટ છે, લોકો રહેવા પણ આવી ગયા છે. ને આ આપણું સેમ્પલ હાઉસ છે, એ આપણે અંદરથી જોશું. 18 બાય 42નું સેમ્પલ હાઉસ છે 4 BHKનું, ને 14 બાય 41નું જે સેમ્પલ હાઉસ છે ને G+1નું, એ તમારું 2 BHK આવશે. એટલે છે ને તમારું બજેટ ઓછું ને તો સેટ થઈ જાય છે. તમે જુઓ, આપણા પ્રોજેક્ટમાં રોડ રસ્તા પણ ખૂબ જ મોટા આપેલા છે. તમે જુઓ, જો, એટલે તમારી બે ફોર વ્હીલર છે ને, એક ફોર અહીંયા હશે, એક ફોર અહીંયા પાર્ક હશે ને તો પણ તમારે જવું હશે ને તો પણ તમે ઇઝીલી ચાલી શકો છો. એટલે પૂરું ધ્યાન રાખેલું છે. આ છે આપણે 18 બાય 42નું સેમ્પલ રો હાઉસ જે 4 BHK નું છે. ચાલો આપણે અંદર જઈને જોઈએ. G+2નું આપેલું છે ને પ્રીમિયમ થીમમાં ડિઝાઇન છે. જો તમે આવો, જો આ તમારો પાર્કિંગ એરિયા છે. કરીએ અંદર એન્ટ્રી કરતા તમે જો, ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે. એલ શેપ સોફાની પ્લેસમેન્ટ છે, સેન્ટર ટેબલ મૂક્યું તો ખાસ એવી જગ્યા છે. જો, પીઓપી વગેરે કરેલું છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે, ફૂલ્લી હાઇટેડ છે. અને અહીંયા આપણને એક વિન્ડો આપેલી છે વેન્ટિલેશન માટે, જ્યાંથી આપણે બહારનો વ્યૂ પણ જોઈ શકીએ છીએ. ને જો આ છે આપણું ટીવી યુનિટ. તો આખું જો વ્હાઇટ એન્ડ વુડન થીમમાં બનાવ્યું છે, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. ને આવો આગળ, જો અહીંયા આપણે જો એલ શેપની કિચન સ્પેસ આપેલી છે, ખૂબ જ મોટી કિચન સ્પેસ આપેલી છે, વ્હાઇટ સ્ટાઇલમાં ડિઝાઇન કર્યું છે. અહીંયા તમારે ઉપર ડ્રોવર વગેરે બી બનાવે ને તો એ બનાવી શકો છો. આ તમારા ડબલ ડ્રોરની ફ્રીજની જગ્યા છે. જો આવો, અહીંયા આ છે તમારો ડાઇનિંગ એરિયા. જો, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે, ફૂલ્લી હાઇટેડ. ને ડાઇનિંગ એરિયાની પાછળ જ આપણને અહીંયા વોશ એરિયા આપેલો છે. આવો તમને એ બી બતાવું. એરિયા પણ ખૂબ જ મોટો આપેલો છે. અને અહીંયા જો 2000 લીટરની આપણને અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક આપેલી છે, આરસીસી ની કરેલી. અહીંયા પણ જો આપણને સ્પેસ આપેલી છે, ખૂબ જ મોટો વોશ એરિયા આપેલો છે. આ છે આપણો બેઝિંગ એરિયા. બેઝિંગ એરિયાની બાજુમાં જ આપણને કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલો છે. ચાલો ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. ફર્સ્ટ ફ્લોર પર જવા માટે જો આપણને આ લિવિંગ એરિયામાં સ્ટેરકેસ આપેલી છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કરેલી છે. આવો જો, અહીંયા આપણને એક વિન્ડો પણ આપેલી છે, જેથી તમને વેન્ટિલેશનની કશે કમી નહીં લાગે. આવો, આ છે આપણો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ. આવો તમને બતાવું. આપણા ચારે ચાર બેડરૂમ માસ્ટર આપેલા છે. તમે જો, આ વ્હાઇટ અને વુડન થીમમાં ડિઝાઇન કર્યો છે. કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, તો પણ બેડની ત્રણેય સાઈડ ખાસ એવી જગ્યા રહી છે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. એક વિન્ડો આપેલી છે અહીંયા આપણને. જો, સ્પેસ જુઓ તમે. આ છે આપણો વોકિંગ વોર્ડરોબ એરિયા. ખૂબ જ મોટા વોકિંગ વોર્ડરોબ એરિયા આપ્યા છે, ફૂલ્લી હાઇટેડ. તો પણ જો તમે, ખાસ એવી જગ્યા રહી છે. સ્પેસ જો, સ્પેસ મેનેજમેન્ટ પૂરું પ્લાનિંગથી કરેલું છે. અને અહીંયા તમે તમારું ટીવી યુનિટ સેટ કરી શકો છો. અને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ પણ આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે. આ છે આપણો સેકન્ડ બેડરૂમ. ચાલો, આપણે અંદર એન્ટ્રી કરીએ. બેડરૂમની અંદર એન્ટ્રી કરતા તમે જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો. તમે જો, આખો અલગ થીમમાં ડિઝાઇન કરેલો છે, આખો વુડન થીમમાં ડિઝાઇન કરેલો છે. બંને સાઈડ ડ્રોઅર મૂકેલા છે ને, તો પણ બેડની ત્રણેય સાઈડ જગ્યા રહી છે. તમે જો, આ છે વોકિંગ વોર્ડરોબ એરિયા, એ પણ ફૂલ્લી હાઇટેડ આપેલા છે, એટલે તમારો ખાસો એવો સામાન આમાં એડજસ્ટ થઈ જશે. અને આપણને જો વિન્ડો આપેલી છે. આવો, જો, આ છે આપણો ડેક એરિયા. સાંજના સમય અથવા સવારના સમયે તમે ઊભા ઊભા બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. આ છે આપણા બેડરૂમનું વોશરૂમ, ઇન્ડિયન સિટિંગની સાથે. ચાલો, સેકન્ડ ફ્લોર પર જઈએ આપણે. સેકન્ડ ફ્લોર પર જવા માટે પણ જો, સ્ટેરકેસ આપેલી, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કરેલી છે. બે બે વિન્ડો આપેલી છે વેન્ટિલેશન માટે, એટલે તમને વેન્ટિલેશનની કશે કમી જ નહીં લાગે. આ છે આપણો થર્ડ બેડરૂમ. આવો, તમને બતાવું. ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે અને આ પણ વુડન થીમમાં ડિઝાઇન કરેલો છે. જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, બંને સાઈડ ડ્રોઅર મૂકેલા છે, તો પણ ખાસ એવી જગ્યા રહી છે. તમે જો, સ્પેસ તો જો સાહેબ. આ જો એક વિન્ડો આપેલી છે વેન્ટિલેશન માટે. અહીંયા તમારું ટીવી યુનિટ છે ને આ છે તમારા વોકિંગ વોર્ડરોબ એરિયા. જો, ફૂલ્લી હાઇટેડ છે, પ્રીમિયમ થીમમાં ડેવલપ કર્યું છે, તો પણ જો જગ્યા કેટલી રહી છે જો બેડરૂમમાં. અને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ બી તમને બતાવું છું. આવો, આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કરેલું છે. આ છે આપણો ચોથો બેડરૂમ. આવો, તમને એ બી બતાવું છું. બેડરૂમની અંદર એન્ટ્રી કરતા તમે જો, ખૂબ જ મોટો બેડ આપેલો છે, કિંગ સાઇઝ બેડ આપેલો છે, બંને સાઈડ ડ્રોઅર છે, તો પણ ખાસ એવી જગ્યા રહી છે આપણા બેડરૂમમાં પણ. તમે જુઓ, આપણા વોકિંગ વોર્ડરોબ એરિયા છે. આ વુડન થીમમાં ડિઝાઇન કર્યા છે, પ્રીમિયમ લુક લાગે છે, ફૂલ્લી હાઇટેડ છે. એ તમને સ્ટોરેજ સ્પેસ પણ વધારે મળશે. આપણને એક વિન્ડો આપેલી છે, ત્યાંથી આપણે બહારનો વ્યૂ પણ જોઈ શકીએ છીએ. જો, વિન્ડોની આગળ આપણને સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે, એટલે તમારા બહારનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. આવો, તમને એ બી બતાવું. જો, સાંજના સમયે તમે બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. અને બે રો હાઉસો છે, ખાસું એવું અંતર છે, એ તમારી પ્રાઇવેસી પણ પૂરેપૂરી મેન્ટેન રહી છે. આ છે આપણું વોશરૂમ, ઇન્ડિયન સિટિંગની હારે આપેલું છે. જેવી તમારી કસ્ટમાઇઝ નીડ હોય ને એવું તમે બનાવી શકો છો. આ છે આપણો ટેરેસ એરિયા. તમે જો, ખૂબ જ મોટો ટેરેસ એરિયા આપેલો છે, એટલે સાંજના સમયે તમારે બેસવું હોય ને તો બેસી શકો છો અને તમારે ગાર્ડન વગેરે ડેવલપ કરવું હોય ને તો બી તમે કરી શકો છો. અહીંયા આપણને વોટર ટેન્ક પણ આપેલી છે. આ છે આપણા પ્રોજેક્ટનું ગાર્ડન. તમે જો, ગ્રીનરીથી ભરપૂર છે. જો ને અહીંયા જો આપણે ગજેબો આપેલો છે ઝૂલા સેટિંગની સાથે. જો, બચ્ચાઓ પણ એન્જોય કરે છે અત્યારે. આ project complete ready to move છે. આવો જ પેલો ડેવલપ થવાનો છે આપણો રોયલ કેસલ. જો, આ ચિલ્ડ્રન પ્લે એરિયા છે આપણો. ને અહીંયા પણ જો આપણને ગાર્ડન, પાર્ટી લોન્જ એરિયા પણ આપેલો છે, એટલે તમારું નાનું મોટું પ્રસંગ કરવું હોય ને તો બી તમે કરી શકો છો ઇઝીલી. તો આથી આજની આપણી સફર. જો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.